કચ્છમાં વાવાઝોડી અસરના પગલે દરિયાકાંઠાના તાલુકામાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કચ્છના અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાની પ્રાંત કચેરીએ સમીક્ષા બેઠક યોજીને જનજીવન સામાન્ય બને તે માટેની વહીવટી તંત્રની તૈયારીઓની સમીક્ષા કરી હતી. નલિયા પ્રાંત અધિકારી શ્રી કુંદન વાઘેલાએ અબડાસા તાલુકાની વર્તમાન સ્થિતિ અંગે પ્રભારી મંત્રીશ્રીને માહિતી આપતા જણાવ્યું હતું કે ભારે પવન સાથેના વરસાદને લીધે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી કુલ આઠ હજારથી વધારે લોકોનું સ્થળાંતર કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સ્થળાંતરિત લોકો માટે ફૂડ પેકેટ સહિત પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. પ્રભારી મંત્રીશ્રીએ અબડાસા તાલુકાની પરિસ્થિતિનો ખ્યાલ મેળવીને રોડ કનેક્ટિવિટી અને વીજ પુરવઠો યુદ્ધના ધોરણે પૂર્વવત કરવા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. આ ઉપરાંત વરસાદ બાદ ગ્રામ્ય રોડ રિપેરિંગ, પશુ મરણ સહાય, સરકારી નિયમો અનુસાર કેશડોલ સહાય, નુકસાન સર્વે કામગીરી, રોગચાળો અટકાવવા જરૂરી આરોગ્યલક્ષી પગલાઓ સહિતની બાબતોની પ્રાથમિકતા આપી કામગીરી કરવા ઉપર ભાર મૂક્યો હતો.